હું ઉત્તર ગુજરાતમાં હોઉં કે દક્ષિણ ગુજરાતમાં હોઉં, મધ્ય ગુજરાતમાં હોઉં કે સૌરાષ્ટ્રમાં હોઉં, ઘણી વખત નવા નવા ખેડૂતને બતાવતો છું. આમ કા આજકાલ વર્ષો પહેલા મારા અને તમારા બાપ દાદા એવું જોયું હશે કે ગામડાઓમાં પાણી નથી, કુવા ખાલી છે અને સાપાઓમાં પણ તમે લાંબી લાંબી કતારોમાં બેડા જોયા છે. પરંતુ આજે ગુજરાતના એવા વિરલ વ્યક્તિને બતાવી જેમણે પાણી માટે, ખાસ કરીને ચેકડેમ માટે કામ કર્યું છે. આ માણસની ચર્ચા આજકાલ સોશિયલ મીડિયામાં બહુ ચાલે છે. હું જોગલ નાથા અને સાગર જોશી, અમે બંને મિત્ર આવી ગયા છીએ રાજકોટમાં. તાપીને વસ કિનારે વસેલા રાજકોટમાં અમે આવ્યા છીએ. ગોંડલ નજીક સાપર વેરાવ કરીને એક વિસ્તાર છે, ત્યાં આ માણસ રહે છે. કોણ છે આ હસ્તી અને લોકો આને જળ ક્રાંતિ તરીકે એમના કામને બિરદાવે છે? શું છે આખી એમની કહાની? આવો મારી સાથે, હું તમને બતાવું. રામ રામ મનસુખભાઈ, મજામાં?
રામ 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 રામ. હા,
એટલા દાડાથી એમ નહોતું કે મળી લઉં મનસુખભાઈને. હવે આમ લોકો તમને આ જે જળ ક્રાંતિ થઈ એ તરીકે જ આજ દી સુધી ઓળખે છે. આમ તો ઘણા વર્ષ થઈ ગયા છે, છતાં બી આટલું બધું લોકોને ઓળખ બની એની પાછળનું શું કારણ છે?
હવે નાથાભાઈ, મારું વતન જુનાગઢનું ખડપીપળી ગામ છે, મેંદરડા જુનાગઢની વચ્ચે.
હમ હમ
એટલે મારા દાદા બાપુજી પાસેથી હું સાંભળતો કે આ વિસ્તારમાં છે ને ભગવાનનું વરદાન છે ને કોઈ દી દુકાળ ના પડે.
હમ
કારણ ભૌગોલિક હતું કે સારા વરસાદનો પ્રદેશ, ફળદ્રુપ જમીન.
હમ હમ
હવે એ મારા ગામમાં પણ પીવાનું પાણી ના રહ્યું અને હું ત્યારે અમરેલી જિલ્લામાં નોકરી કરતો અને આખા સૌરાષ્ટ્રમાં પ્રવાસ કરતા હોય, અને જ્યારે ગામે ગામ ભયાનક પીવાના પાણીની સમસ્યા થઈ, છાપાઓમાં આવે, બેડાની લાઈનો આવે, મારી નજરે મેં બસો થી ચારસો બેડાની લાઈનો જોઈ અને સૂકા ખેતરો જોયા, ઉજ્જડ ખેતરો કહેવાય સૂકા કરતા હાવ વાડિયું ઉજ્જડ થઈ ગઈ જે બારમાસી ધમધમતી.
હમ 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 હમ
એમાંથી પછી મને એક વિચાર આવ્યો કે પાણી રોકવું પડશે. અને સૌથી પેલું ઓગણીસો છન્નુંમાં મારા ખર્ચે મેં મુંજિયાસરની એક પથ્થરની ખાણમાં પાણી સુડતાલીસો રૂપિયા ખર્ચી નાખ્યું. એનાથી ત્રીસેક જેટલા કુવાન બોર જીવંત થયા.
હમ
એ પરિણામ ઉપરથી નવેમ્બર મહિનામાં બે હજાર છન્નુંમાં એવો વિચાર આવ્યો કે આનાથી લાભ થયો છે, પણ ગામની સમસ્યા હલ થાય નહીં.
નહીં.
જો આખા ગામની જળ સમસ્યા હલ કરવી હોય તો દરેક ગામમાં, પછી સૌરાષ્ટ્ર હોય, ગુજરાત હોય કે ભારત હોય કે દુનિયા, પાંચ થી પચાસ ચેકડેમ બનાવવા પડે. અને જ્યાં ખરાબા મળતા હોય એ એક બે માટીના તળાવ કરવાના.
હમ
આ જળ ક્રાંતિનું મૂળ એ મને વિચાર આવ્યો.
અચ્છા, હું તમને કહું, તમે એક શિક્ષિત ભણેલા માણસ છો, નોકરી કરતા હતા, બરાબર?
હમ
તમે તમારા માટે કે તમારા પરિવાર માટે તો આ તમે કર્યું નથી, તમે તો સમાજનો એવી તમને એમ એવી તો કઈ ગાંઠ વળી ગઈ કે આ માણસે તળાવ તરફ વળી ગયો, બધા ગામડે ગામડે તળાવ ખોદાર્યા, લોકોનો ફાળો ભેગો કર્યો, પોતે તમે ધાર્યા તો સિટીમાં સ્ટેબલ ધંધો હતો, તમે રહ્યા, પણ એવું એમ એવી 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 કઈ જનૂની પેદા થઈ ગઈ કે આપણે આ કંઈક કરીએ હટકે?
હા, ઈ એના માટેનું કારણ છે ને, મેં યુવાનીમાં ત્રણસો પુસ્તક લઈને વાંચેલા અને એમાંથી આપણને બધા સંસ્કાર મળે, માનવ જીવનના મળે, ધર્મના મળે, સંસ્કૃતિના મળે, દેશભક્તિના, દેશ સેવાના મળે.
હમ હમ
એ મેં વાંચ્યા અને એમાં અઠ્ઠાવીસ વર્ષે ગુલામીનો ઇતિહાસ વાંચ્યો ને, અને મારા શરીરમાં આગ લાગી ગઈ કે કરોડોની જનસંખ્યાનો દેશ, શિક્ષિત દેશ, ધનવાન દેશ, મુઠ્ઠીભર લૂંટારા, બકરા ઘેટા ચરાવનારા, ઊંટ ચરાવનારાનો ગુલામ બન્યો.
હમ હમ હમ
એટલે એના મને કારણો મળ્યા કે ભારતના પતનનું કારણ આ ચાર વૈરા, ચાર વર્ણો અને જ્ઞાતિ પ્રથા, કે ભાઈ ક્ષત્રિય લડે બાકીના બધા ઊભા ઊભા જોવે, બરાબર. પછી વૈરાગ્યવાદ કે જીવન માયાન, પત્ની માયાન, સંસાર માયાન, રાજગાદી માયાન, ખેતી માયાન. હવે જે પ્રજા પોતાના કર્તવ્ય ધર્મને અસ્તિત્વને માયા માને એનું પતન ના થાય ને નાથાભાઈ, તો આશ્ચર્ય માનવાનું રહે.
અચ્છા.
અને ત્રીજું પ્રારબ્ધવાદ, જે પુરાણોની કથાઓ બેહે એ કે ભાગ્યમાં જ આયુષ્ય, ધન, સંપત્તિ લખેલું હોય તો મળે, ના હોય ના મળે. એટલે આ મને પતનના કારણો લાગ્યા. અઠ્યાવીસ વર્ષે મેં નક્કી કર્યું કે આનાથી મુક્ત થઈ જાવ, અને મનોમન મેં નક્કી કર્યું તો પછી તો આપણો ધર્મ કયો. મેં ખરેખર તેથી રાષ્ટ્ર ધર્મનો સંકલ્પ લીધો, કામની ખબર નહોતી. અને એક સૂત્ર મગજમાં આવ્યું કે કોઈ પણ પ્રશ્ન હોય, એ ઓલી ગુલામીમાંથી, લૂંટ, મોહમ્મદ ગજનીની લૂંટોમાંથી, કે કોઈ પણ પ્રશ્નને મૂળમાંથી ઉખેડી નાખો, નકર પ્રશ્ન આપણાથી લઈને આપણા દેશ સંસ્કૃતિને ઉખેડી નાખે.
પણ તમે જે વાત કરો છો ને મનસુખભાઈ, એ તો આપણા ડીએનએ માં છે.
હા
તો આપણે તો એ જ શીખવાડવામાં આવ્યું છે ને, તો આ તો ક્યાંથી ચાલે?
હા,
તમે જેની વાત કરો તો ને અઠ્ઠાણું ટકા એ પ્રજા છે અહીં, તો બે ટકા વાળા તમારા જેવા શું સમાજ ચલાવશે?
નહીં, આ વેદ મારો નથી, આ વિચાર મારો છે, આ વેદનો વિચાર છે.
હમ તો તમે પુરાણને માનો છો
પછી મેં ના પુરાણોને હું છે ને ધર્મશાસ્ત્ર તરીકે ના ગણી શકું, વેદને ગણું.
તો શું ગણો છો?
એ એક વાર્તાઓ છે કાલ્પનિક.
એમને એમને તો તો માઇથોલોજી ગણો છો.
હા
તો હું પરીની કથા છે એવી કથા છે.
હા, નહીં, એમાં ઇતિહાસ સાચો લીધો. માનો કે રામની વાત આવે, કૃષ્ણની વાત આવે, એ સાચી હોય, પણ એમાં છે ને એ એટલું બધું ઉમેરવામાં આવ્યું ને કે મહાન પ્રતિભાઓને છે ને એની ઝાંખી કરવામાં આવી.
હમ તો અમને આ માની લો કે ગ્રંથ લખાઈ ગયો, એમને હું તમને કહું ગ્રંથ ગ્રંથ લખાઈ ગયો તો વચ્ચેથી એડિટિંગ થઈ ગયું તમારું.
માનો કે નળ રાજા છે એ તો મહાન છે, તે તો ભોજપત્ર ઉપર હતું ને, ભોજપત્ર ઉપર હતું, લખાતું જાય, એટલે એમ હવે ઉમેરતા જાય. એ તો આ વેદના અલા આર્ય સમાજના આચાર્યો કહે છે કે મહાભારતના મંત્ર છે ને કે દસ હજાર હતા ને એને કે એક લાખ ને કંઈક અઢાર હજાર મૂકી દીધા.
હમ
ગીતાના સિત્તેર કે એમ કંઈક મંત્ર હતા ને એને કે એમાં વધારી દીધા.
હમ
હું એની પાસે સાંભળ્યું છે, હું એનો ઇતિહાસકાર નથી, સંશોધક નથી, બરાબર, પણ એકમાત્ર વેદમાં જ ઉમેરા નથી થયા.
હમ નહીં
ઉપની હે આ વેદ વિચાર છે ને એ તો સૃષ્ટિના જ્ઞાનનું વિજ્ઞાન છે.
તો તમે વેદને જ માનો છો? તમે કેમ? તમારે પેલા મેં ઓલા દયાનંદ સરસ્વતીની એક બુક જોઈ, સત્ય સત્ય અર્થ પ્રકાશ, બરાબર?
હા, એ વેદ જ છે. હા
તો તમે દયાનંદ સરસ્વતીને ફોલો કરો, માનો ખરા?
હા, એના વિચારો તો દેશને જગાડ્યો. સ્વરાજ શબ્દ જ દયાનંદ સરસ્વતીએ આપ્યો, એ લોકમાન્ય તિલકે ઝીલી લીધો.
હમ
તમે હજી દયાનંદ સરસ્વતીનું સાહિત્ય વાંચો, સ્વરાજ્ય આ શબ્દના પ્રણેતા ગણો કે દાતા ગણો ઈ દયાનંદ સરસ્વતી છે.
હમ હમ તો દયાનંદ સરસ્વતી મૂર્તિ પૂજાના વિરોધક હતા, તો તમે મૂર્તિ પૂજાના?
હા, ના, હું એ બે નહીં માનું. હું એક માનું છું નિરાકાર પરમાત્મા છે ને ઈ ઈ નિરાકાર છે ને ઈ અજન્મા છે,
પણ તો તમે, હું તમને એમ કહું, તમે શિવજીની મૂર્તિ હોય તો માનો કે ન માનો?
માનું જ છું. પણ એમાં એવું છે, એનો જ મને આખો આત્મ સાક્ષાત્કાર થયો કે શિવ હું છે એ દેશના લોકોને ખબર નથી.
હમ
મેં ગોવેદમાં લખ્યું છે, આખા વિશ્વમાં શિવાલય બનશે.
અચ્છા, તો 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 એના એમ તો તમે પેલા દયાનંદ સરસ્વતી કરતા પાછા આમાં તો ડિફરન્સ છો ને,
હા, એ તો પોતાના સ્વતંત્ર વિચાર હોવા જોઈએ, કોઈની બેઠી કોપી ન બનાય. કોઈની ભવિષ્યમાં કોઈ મારી બેઠી કોપી ના બનાય, મારા વિચાર લઈ લે, પણ જે સમય પ્રમાણે નવું આવે ને એ તો એને સ્વીકારવું પડે.
એમ નહીં? હા
પણ પોતાની અંતઃસ્ફુરણા છે ને, વેદ શું કહે, અનંત જ્ઞાનની ઉપાસના કરો.
હમ
એટલે એક તો જ્ઞાનનો ક્યાંય છેડો નથી.
હમ
હવે જ્ઞાનને તમે એક ધર્મગ્રંથ સાથે બાંધી દો, એક ગુરુ સાથે બાંધી દો, બરોબર છે, એક સંપ્રદાય સાથે બાંધી દો, એટલે અહીંયા માણસ સીમિત થઈ જાય.
હમ
એટલે હું એ વિચારનો છું કોઈ દી સીમિત ના થવાય, અનંતના ઉપાસક થવાય.
તો તો તમે લો કે અત્યારે ગંગામાં ડૂબકી મારે માનો કે ન માનો?
કોને? ગંગાનો હું આદર કરું, પણ હું ચોક્કસ માનું ગંગામાં નાવાથી એક પણ પાપ ધોવાય નહીં.
તો હું ત્યાં જાઉં તો આપણે ફોગટનો ધક્કો થાય.
નહીં, એ એ પ્રકૃતિને માન આપવું પડે કે ઈ ગંગા કરો અનંત કાળથી કરોડો મનુષ્યનું, દેશનું, જગતનું પોષણ કરે છે.
તો તો બીજા નાય છે એ તો એ કઈ એવું માને છે કે હું આ નાય લીધો.
હે, નાવાના બે હોય, ભાવ જગત. માનો કે આપણે આપણા ગામની નદીમાં નાહી તો ભાવ જગતથી નાહી છે કે આ હા નદી કેવી આવેલી જાય છે, હાલો આપણે સ્નાન કરી લઈએ.
હમ હમ
અને ગંગા છે ને ઈ એમ કે ઈ તો એક સંસ્કૃતિનો છે ને એમ કહી શકાય કે પ્રાણ કહેવાય.
હમ
તો એમાં એમાં નાવાનું આપણને ગૌરવ હોવું જોઈએ. પણ એવી અપેક્ષા ન રખાય કે મેં જેટલા કઈ ખોટું કર્યું હોય, પાપ કર્યું, તો આજે અહીંથી ચોખ્ખું ને આપણે ચોખ્ખા થઈ ગયા તો તો હવે પાપ કરી રાખે. એટલે તો આપણે કોઈ દિવસ છે ને નિષ્ઠાવાન સમાજ ઊભો જ ન કરી શકીએ. અને વે આ વેદ દર્શન છે, મારું નથી, આ ગીતાનું દર્શન.
એટલે તો તમે તમે નિષ્ઠાવાન સમાજ ઉભો કરવા માંગો છો?
હા, ચોક્કસ, સવાલ જ નથી. કર્મયોગી નિષ્ઠાવાન, કર્મયોગી કે જે પોતે જ જવાબદારી લે કે આ પાણીનો પ્રશ્ન છે એ મારો છે કે અમારો છે, અમે એનો સોલ્વ કરશું.
અચ્છા, હા હમ હા
નહીતર પ્રજા ભિખારી વૃત્તિની થઈ જાય કે ભગવાન બધું કરી દે એટલે કંગાલ થાય, સરકાર કરી દે એટલે ભિખારી વૃત્તિની થઈ જાય.
હમ હમ
એમ નહીં. જો ઇઝરાયેલે એના દેશને મહાન બનાવ્યો હોય તો પ્રજાએ બનાવ્યો છે, જાપાનને મહાન બનાવ્યો હોય તો એની પ્રજાએ બનાવ્યો છે.
હમ
અને આ મારું સપનું છે કે ભારતની પ્રજા પાછી વેદ તરફ વળે, ગીતા તરફ વળે, રામાયણ તરફ વળે અને ઈ કર્મયોગી બને અને પોતાના જીવનથી લઈ અને દેશના પ્રશ્નો સંસ્કૃતિના પ્રકૃતિના ઉકેલી અને પુનઃ આપણે સુવર્ણભૂમિ ભારત નિર્માણ કરીએ.
હું તમને એમ પૂછું, તમે અત્યારે આ જમાનામાં જીવો, સોશિયલ મીડિયામાં ઇન્સ્ટાગ્રામમાં તમારું એકાઉન્ટ છે,
ઈ મને કઈ ખબર ના હોય ને ઈ મારો ઓલો છોકરો સંભાળે, મને વિડીયો મોકલે હું જોઉં, પણ હું હું ખોલીને કાંઈ ના જોઉં, એટલું હું કામ
ફેસબુકમાં છે, તમે જોવો છો ખરા? ઓકે, તો દુનિયાદારી હશે, તમે અવગત રહ્યો ખરા?
નહીં. એમ એમ તો ખબર આપણે છાપા વાંચતા હોય, થોડું ઘણું ટીવી જોવે, પણ મારે કામ જ રોજ ચૌદ થી સોળ કલાકનું હોય, એટલે બીજા જેટલું ના જોઈ શકું બધું એમ.
અચ્છા, પણ હું તમને કહું, તમે કેટલા ચેકડેમ બનાવ્યા અત્યાર સુધી મને કીધું, હાલને તકે છેલ્લે ક્યાં ચાલે છે કામ, છેલ્લે ક્યાં બનાવ્યું?
હા, જો અમે જામકાથી અને રફાળથી શરૂ કર્યું ઓગણીસો નવ્વાણુંમાં.
હા.
હવે અમારા કામની વિશેષતા છે ને એ સમાજને મોટી પ્રેરક થશે. જેથી ઓગણીસો નવ્વાણુંમાં સરકારનો દસ લાખ રૂપિયામાં એકથી બે ચેકડેમ બનતા હતા ને તેથી જામકામાં અમે દસ લાખમાં એકાવન ચેકડેમ બનાવ્યા છે. એનો હિસાબનું એકાઉન્ટ ને ખર્ચનું હજી ગામમાં ચોપડો પડ્યો છે અને કોઈ પણ આવી જોઈ શકે છે.
હમ
મને નહીં ગામને પૂછે, એની એક કાકરી હલી નથી.
હમ હમ
અને એનાથી જામકા ગામને ત્રણ કૃષિના પાકો આવતા થયા તો આજે પાંચ સાત કરોડનું ઉત્પાદન તો ખાલી ઉનાળાનું આવતું થયું, જે આવતું જ નહોતું. અમારા અંદાજે દસક કરોડનો લાભ છે, આજુબાજુના ત્રણ ચાર ગામને પણ લાભ થાય દસ કરોડનો. એટલે આ દેશને પ્રેરક છે કે જો લોકો નિષ્ઠાથી કામ કરે, શુદ્ધથી કામ કરે તો ઓછા ખર્ચમાં થાય, ટકાઉ કામ થાય અને જબરજસ્ત પરિણામ આવે.
અચ્છા, છેલ્લે અત્યારે ક્યાં કામ કર્યું, છેલ્લે ક્યાં?
છેલ્લે અત્યારે અમારા કામ ચાર રાજ્યમાં હાલે છે કે પાકિસ્તાનની સરહદે જ્યાં ગાયને બે ત્રણ દિવસે પાણી મળે ને ત્યાં અમે જેસલમેર બાડમેરના ત્રીસ સનાતનીના ગામ, નહીં સનાતનીના બે જેસલમેર બાડમેરમાં લીધા છે કે ભાઈ સનાતન સંસ્કૃતિ પણ ત્યાં ટકવી જોઈએ, બરોબર?
હા. હમ બનાસકાંઠા બાજુ? ઓકે ઓકે, રાજસ્થાન. હમ
એ પણ અમે સંસ્કૃતિ નિષ્ઠ છીએ, બરાબર છે, તો એ ટકવી જોઈએ.
હમ પાછા સંસ્કૃતિમાં માનો છો?
પાકે પાયે સંસ્કૃતિ છે એટલે જ આપણે છીએ.
અચ્છા.
હા, એટલે પછી ત્યાં જળક્રાંતિ ટ્રસ્ટના સહયોગથી અને અમે અત્યારે વીસ તળાવ તો બની ગયા છે, ગઈ સાલથી ચાલુ કર્યું ને કાંઈ જ નહીં, માત્ર સંસ્થાન ખર્ચ જ કરીએ છીએ, બરાબર.
હમ અચ્છા, એમાં સરકારનું કેટલું કોન્ટ્રીબ્યુટ? તમારું બધું? અચ્છા, સંસ્થા ટ્રસ્ટ છે, એમાં કેટલા લોકો છે ટોટલ?
આઠ ટ્રસ્ટી છીએ, પણ કાર્યવાહક સમિતિમાં પાછા પંદરેક લોકો હોય કે જે થોડાક સક્રિય હોય, માર્ગદર્શન ડોનેશન તો આમાં મારી આ તપ અને આ પરિણામ જોઈ અને જે દાતાઓ આપે, ખેડૂતો આપે, નામ ખેડૂતો આપે, હજાર ઘણા ખેડૂત પાંચસો રૂપિયાથી લઈને દસ હજાર રૂપિયા મોકલે છે.
હમ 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 તો ડોનેશન કઈ રીતે આવે? લોકો નામથી આપે? અચ્છા, અને એમાં જ બધું ચાલે છે.
હા, એમાં જ. અને હું પોતે દાન આપું.
કોઈ વર્ષનું તમારું એવું ટાર્ગેટ હોય કે હું આ મારું એટલું છે એટલે બનાવશે એકદમ, એવું કઈ?
એ એમાં એવું હોય, મારે મંદિર નથી, હું સાધુ નથી, એટલે હજી આ દેશ છે ને એનું મોટા ભાગનું દાન ને સેવા છે ને એ તો આ ધર્મ ક્ષેત્રમાં જ વયું જાય છે.
અચ્છા. હમ હમ
ધર્મ રહેવો જોઈએ, પણ એવું નથી કે તમે ખાલી ધર્મને જ ચોંટી જ લ્યો.
હમ
રાષ્ટ્ર છે તઈ ધર્મ છે, બરાબર છે.
હમ
આ સંસ્કૃતિ છે તઈ ધર્મ છે.
હમ હમ
સંસ્કૃતિ એટલે આખી માનવ જાતિ, બરાબર છે. અને ઈ બે પ્રકૃતિને હિસાબે છે. મેઘજી રૂપાલા સાહેબ મારા અંગત મિત્રને કીધું કે સાહેબ પેલા પ્રકૃતિ કોઈ પણ દેશને મહાન બનાવવું હોય તો પેલા પ્રકૃતિના તત્વોને બળવાન બનાવાય.
હમ હમ હમ
પાણી, ફળદ્રુપ ધરતી, જાતવાન ગાયો, દેશી વૃક્ષો, ફળદા, બરોબર, કૃષિ આબાદ કરવી, પ્રકૃતિ જંગલો આબાદ કરવા, એમાંથી છે માનવ સંસ્કૃતિ બળવાન બને.
હમ હમ
અને જે માનવ સંસ્કૃતિ બળવાન હોય ને એનું રાષ્ટ્ર આપોઆપ બળવાન હોય.
હમ
આ મારું દર્શન છે. એટલે આદિવાસી ક્ષેત્ર ભેખડિયાને આખું દેશ આજે ઓળખવા માંડ્યો કે ભેખડિયામાં મેં ત્રીસ ચેકડેમ બનાવ્યા અને મધ્યપ્રદેશનું લૂંટારાનું અને શિકારી ગામ હતું ને ત્યાં મેં એકાવન ચેકડેમ તડકો અને હું ત્યાં ઝૂંપડામાં રહ્યો તો મારા રહેવાથી હું એને એમ ન કહું કે તમે, હું એમ કહું કે આપણે આદિવાસીઓ દારૂ ન પીવાય, આપણે આદિવાસીઓ તમાકુ ન ખાય, આપણે આદિવાસીઓ શિકાર ન કરાય, આપણે આ લૂંટફાટ મૂકી દેશું તો આપણો વિકાસ થશે જ.
હમ.
તો ભેખડિયા અને જામલી ભારતના પેલા તમાકુ, દારૂ, માંસાહાર મુક્ત શાકાહારી ગામ બન્યા ને એમાં મને આખો સંસ્કૃતિ ઉદય તો દેખાય છે પણ વિશ્વનો ઉદય દેખાય.
પહેલા ભાગમાં અમે તમને બતાવ્યું મનસુખભાઈની જિંદગી, એક જળ ક્રાંતિની શરૂઆત કેવી રીતે કરી, લોકોએ કેવી રીતે ભાગ લીધો, આગળ કઈ રીતે ચાલ્યું. આ બીજી તમામ બધી વાતો અમે બીજા ભાગમાં બતાવશું. આજનો ભાગ, બીજો ભાગ, તમે જો પહેલો ભાગ જોયો છે તો આ ભાગ જોવો જરૂરી છે. ચાલો જોઈએ બીજો ભાગ.